કે ભારતીય જનતા પાર્ટી એ ગુજરાતમાં રાજ કરવાની છે, કરવાની છે અને કરવાની છે. આજે થયું છે શું? મેં પેલા જે ડમરી ઊભી થાય ને, એક ડમરી ઊભી થાય એમ જેમ એમ નકરી વાવળ જ હોય, ધૂળ હોય, કાંકરા હોય, ઝાંખરા હોય, આંખું ખોલીને જોઈ ન શકાય. પણ એ બધું ક્યાં સુધી હાલે? અહાડનો પેલો મેં પડે ત્યાં સુધી જ હાલે. ડમરી આખું સોમાહું ન હાલે. અને અટાણે તમે જોવો એની મેળે હોતે ને આશરી ગઈ છે. સાચું કીજો, અડધી મોળી પડી ગઈ ને કે ડમરી છે એ પરમેનન્ટ હોય જ ન શકે ભાઈ. એ કાંઈ આખું સોમાહું ડમરી થોડીક હાલે. ડમરીમાં કઈ પેદા થાય? પેદા તો અહાડના મેમાંથી થાય, આમાંથી કઈ થાય નહીં. એટલે હવે એ બધું એની મેળે અડધું તો ધીમું પડી ગયું છે, એટલે એ પુરાણમાં આપણે જવાની જરૂર નહીં. રહી વાત વિકાસની, પરેશભાઈ કીધું એ વાત સાચી છે. મોદી સાહેબે બીજી ચૂંટણીમાં અમને પ્રદેશની ટીમને બેહાડીને કીધું હતું કે આ વખતે આપણે રાજ્યમાં જનતાને એમ કહેવું છે કે આપણી સરકારે જે કામ કર્યા છે એ જો જનતાને ઠીક લાગતા હોય તો એના આધાર ઉપર મત આપે, એવું આપણે જનતાને કહેવું છે. અને એ પહેલી વખત આ રાજ્યના, દેશના ઇતિહાસમાં કોઈ મુખ્યમંત્રીએ પોતાની સરકારના કામોને દાવમાં લગાડી અને મત માંગ્યો ત્યારે વિકાસ એ જાહેર જીવનમાં ચર્ચાનો મુદ્દો બન્યો. એ પહેલા વિકાસ હતો જ નહીં, ચર્ચામાં જ નહોતો. દેશની કોઈ રાજનીતિમાં કોઈ વિકાસની વાર્તા કરતું જ નહોતું. એ હિંમત નરેન્દ્રભાઈએ કરી. આજે ફરજિયાત આખા હિન્દુસ્તાનમાં તમામ પાર્ટીઓને ચૂંટણીમાં વિકાસની વાત કરવી પડે છે, પણ અહીંયા એ નથી થાય એમ, એટલા માટે કોંગ્રેસે વિકાસને મશ્કરીના સ્વરૂપમાં લેવાનું શરૂ કર્યું. વિકાસ થયો જ નથી, વિકાસ તો ગાંડો થઈ ગયો છે. આપણે માની લ્યો કે નથી થયો. મારી કોંગ્રેસના મિત્રોને વિનંતી છે કે અમે વિકાસ થયો એટલે અમે એમ કહેતા હતા કે અમે ચોવીસ કલાક વીજળી આપીએ છીએ, તમે એમ કહો છો કે નથી થયો, સડી જાઓ ગમે એ થાંભલે પકડી લ્યો. આપણા રાજકોટના નહીં, સીમાડે વ્યા જાઓ, પચાસ કિલોમીટર આડી ગાડી કાંસા માર્ગે હાંકવાની અને ન્યા કોઈ લાઈન નીકળી હોય એના થાંભલે સડી જાઓ પકડી લ્યો કે વિકાસ ગાંડો થયો છે, ખોટા છે આ, સડી જાઓ.
ભગવાન ભોળાનાથ હવ કોંગ્રેસીઓને સો વર્ષના કરે, આપણે એવું એના કોઈના માટે ઈચ્છા નહીં ને. પણ તમને ભૂલે શું કે ક્યાંક તમારા પરિવારમાં હગાવાલામાં ક્યાંક અકસ્માત થાય તો ખબરદાર એકસો આઠ નો ફોન ન કરતા, તગામ લઈને ઉપડો, સકડામ સડાવો. હું કામ એકસો આઠ ને ફોન કરો છો? નથી જો વિકાસ ભાઈ, આ રાજ્યમાં ક્યાંય વિકાસ નથી, ત્યાં તો અમારી મોર બેસી જાવ છો તમે લોકોને. અને મને મને આ બધું આટલું આક્રોશપૂર્ણ બોલવાનું કારણ એ થાય છે મિત્રો કે ચૂંટણીનું જે થવું હોય થાય, અરે ભાજપનું જે થવું હોય થાય, પણ આ રાજ્યને શું કામ બદનામ કરો છો? આ અમારું ગુજરાત. આજે દુનિયામાં, દેશમાં આપણે ગમે ત્યાં જાય, લોકો એમ પૂછે છે ગુજરાતમાં મોદીએ કર્યું છે શું તે આટલું બધું આમ જમાવટ છે તમારી, વીજળી નથી જાતી, પાણીની આટલી વ્યવસ્થા, રસ્તાઓની આટલી વ્યવસ્થા, એ આપણી શાખ છે સાહેબ. નરેન્દ્રભાઈ બીજી ચૂંટણી લડતા હતા, મને યાદ નથી, એ સભાઓમાં બોલતા એ ખેડૂતોને એક વિનંતી કરું છું કે જમીન વેચતા નહીં, એવું મેં સાહેબની એમની ભાષણમાંથી મને યાદ છે. ત્યારે હું એક્ઝેક્ટ નહોતો સમજતો કે ભાઈ આ સાહેબ આ અમારી જમીનોમાં ક્યાં પીડ્યા. ત્યારે મેં પછી એક વખત ખરેખર સાહેબને પૂછેલું, મેં કહ્યું સાહેબ આ તમે જમીનવાળું જે કહો છો એ મને તો સમજાવો. ત્યારે એમણે કીધું હતું કે રૂપાલા, અત્યારે આ ખેડૂતોને ખ્યાલ નથી, પણ એની જમીન જે અત્યારે દસ હજાર રૂપિયે કોઈ લેવાવાળું નથી ને એના દસ લાખ મને દેખાય છે એટલે હું ના પાડું છું. એ શેને કારણે થયું? એ કોઈ પરિપત્ર કાઢવાથી ન થાય, એ કોઈ ઠરાવ કરવાથી ન થાય, એ કોઈ સભા કરવાથી ન થાય. એ નરેન્દ્ર મોદી રાજ્યના મુખ્યમંત્રી તરીકે દેશના અને દુનિયાના ઇન્વેસ્ટમેન્ટ કરનારા લોકોને સમજાવવામાં સફળ થયા કે દેશમાં અને દુનિયામાં સારામાં સારું રોકાણ કરવાની જગ્યા કોઈ હોય તો એનું નામ ગુજરાત છે. એટલે બધા રોકાણકારો અહીંયા આવ્યા, એટલે આપણા ભાવ વધ્યા. આ દસ લાખની તો હું વાત કરું છું, પણ જેના ખેતરને શેઢે આ રોડ અડી ગયા છે એને તો બપોર સુધી ઉઠાડ્યા નથી થતા. બોલો, એ તો કે આતા ચાર વાગ્યા કેડે મળશે, બોલો, માનતા જ નથી. બોલો, હું ગાંધીનગર રહું છું, હું આમ અમરેલીનો છું એ તમને બધાને ખબર હોય, પણ હું રહું છું હમણાં ગાંધીનગર. પરેશભાઈ, મારા ઘરની આજુબાજુથી વીસ કિલોમીટરની રેન્જમાં મારું ઘર છે, sector three D, plot number અગિયાર અઠ્યાસી. એને કેન્દ્રમાં રાખો અને વીસ કિલોમીટરની ત્રિજ્યા દોરો, એમાં કોઈ જમીનનો વીઘો એક કરોડમાં આપવાવાળા નથી, એક કરોડ નહીં.
એક કરોડ રૂપિયા. આ બધું રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીના શાસનમાં થયું છે દોસ્તો. આ કોઈ વ્યક્તિઓને કારણે, કોઈ આંદોલનોને કારણે, કોઈ તોફાનોને કારણે આ બધું ના થાય. આ તો એક ધારું ગુજરાતની જનતાએ નરેન્દ્ર મોદી જેવા મરદ માણાના હાથમાં રાહ આપી એટલે અહીં પહોંચ્યા છે. હવે કે એને ફેરવો, અને ફેરવવા વાળા અટાણે ખૂબ ઉપડ્યા છે, પણ ફેરવીને શું કરવું છે એ નથી કહેતા. હાલો આપણે એને એમાંય હા પાડી, ભાઈ હાલો ફેરવો, હાલો લો, પણ તમારે ફેરવીને કરવાનું શું છે તો એ કાંઈ ખબર નથી. એમ મેં બહુ અભ્યાસ કર્યો તો મને સમજણ પડી કે આ આટલા બધા આંકડા કેમ થયા છે. સાહેબ, પંચાણુંમાં આપણી પહેલી વહેલી જ્યારે સ્પષ્ટ બહુમતીવાળી સરકાર આવી ત્યારે પરેશભાઈ અમારું બજેટ દસ હજાર કરોડ રૂપિયા ગુજરાતનું, આખા ગુજરાતનું રાજ્ય સરકારનું બજેટ દસ હજાર કરોડ રૂપિયા. અહીંથી કોઈ કે ઉલ્લેખ કર્યો વજુભાઈ સાહેબનો, સાહેબ દેશના નાણામંત્રી તરીકે ઉજળું નામ, અને આખા દેશમાં વજુભાઈએ જેટલા બજેટ મૂક્યા એટલા બજેટ કોઈ નાણામંત્રીએ દેશમાં નથી મૂક્યા. એટલે એક એક રીતે તો એમ કહી શકાય કે ગુજરાતમાં નાણાંની જે ડિસિપ્લિન આવી છે એ ડિસિપ્લિનનું કારણ પણ રાજકોટ છે. એટલે સૌથી વધારે બજેટ આપણા વજુભાઈ સાહેબે મૂક્યા છે, અમે એના સાક્ષી છીએ. વજુભાઈ વિધાનસભામાં અમે ધારાસભ્યો તરીકે બેઠા હોય ને ઊભા થઈને કોઈ પ્રશ્નો પૂછે ત્યારે વજુભાઈ બજેટનું પાનું ખોલ્યા વગર એમ કહેતા કે તમારે જે માગણી કરવી હોય કરજો ને, પૈસા વાંકે એકેય પ્રોજેક્ટ અધૂરો નહીં રહે. આવું નાણામંત્રી તરીકે વજુભાઈ વાળાને અમે વિધાનસભામાં સાંભળ્યા છે. સાહેબ, દસ હજાર કરોડ રૂપિયા બજેટ, તમે મને સમજાવો, એ દસ હજાર કરોડમાં રાજ્યનો વિકાસ કરવાનો ને જલસા કરવાના, એ બધું ભેગું દસ હજાર કરોડ રૂપિયામાં. સૌની યોજનાનું એકલાનું બજેટ દસ હજાર કરોડ, દસ હજાર કરોડનું ગુજરાતનું બજેટ હતું. અહીંયા નરેન્દ્રભાઈએ સૌની યોજનાનું ઉદ્ઘાટન કર્યું, એક એકલી યોજનાનું બજેટ દસ હજાર કરોડ. અને હમણાં છેલ્લું બજેટ જે વિજયભાઈ રૂપાણીએ મંજૂર કર્યું એક લાખ ને એકતાલીસ હજાર કરોડ રૂપિયાનું. ક્યાં દસ હજાર કરોડ? આ તો મારું ને મારું પેલું લાગે એટલે હું કોઈને કહેતો નથી, પણ આ તો રાજકોટ કાર્યાલય એટલે ઘરની વાત કહેવાય, એટલે સાચી વાત કહી દેવી પડે. હું એ વખતે પાણી પુરવઠા મંત્રી હતો અને આખા રાજ્યમાં પાણી પહોંચાડવાની જવાબદારી મને સોંપી હતી પહેલી વહેલી. અમારું ટોટલ બજેટ પાણી પુરવઠાનું ગુજરાત સરકારનું બ્યાસી કરોડ રૂપિયા, એટી ટુ કરોડ. બ્યાસી કરોડમાં અમારું આખો વિભાગ, એના પગાર, એના વાહનો, એ યોજનાઓ, એ પાણી હેમાંથી આવે?
એ તમે મને સમજાવો તો ખરા. પચાસ વર્ષ સુધી આ રાજ્યમાં પાણી એટલે ડંકી એમ હાલ્યું. હેન્ડપંપના ઉદઘાટનો અમારી પાસે કરાવ્યા. આ અટાણે આ ધારાસભ્યોના કોઈને કોઈને કે કોઈ કે હેન્ડપંપનું ઉદઘાટન કરવા આવો એમ કહેવાય. ધારાસભ્ય કે કોણ છો તું અહીં હેન્ડપંપનું ઉદઘાટન કરાવવા? મને આમ બા ઇજ્જત લઈ ગયા હતા લોકો એમ વાંચતે ગાતે હેન્ડપંપનું ઉદઘાટન કરવા. બોલો, બસો ફૂટનો દાર નાખ્યો હોય, આઠાની સડીનો હરિયો હોય, ચાર બાયું ટીંગાઈ જાય તેથી ડાયરીકો હેઠો આવે ને એકલું તો પાણી ભરવા ન જવાય. આ વ્યવસ્થા પચાસ વર્ષ હાલી. પચાસ વર્ષ વિધાનસભામાં કોંગ્રેસના પાણી પુરવઠાના મંત્રીઓને મેં સાંભળ્યા છે કે અમે આ વર્ષે સાત હજાર જેટલા હેન્ડપંપ હતા એમાં જંગી વધારો કરીને આ વખતે આઠ હજાર બસો ને તોતેર હેન્ડપંપ કરવાના છે. અરે તમારી જાત. હે, એ બધી વાતોમાં આપણે હવે પડવા જેવું છે નહીં, કારણ કે આપણે વિકાસની ના પડે ને એને કેવું તું થાંભલે સડી જાજો, વિકાસ રહ્યો અમારો, માર આટી એને, આટલું જ કહેવાનું. દિવાળીનો ફટાકડો ફૂટે એમ ન ફૂટે તો આપણે કેવું કે અમે નથી કર્યો વિકાસ. અમે કેવરાવા લાગશું ભાઈ વિકાસમાં કાંઈક કાસું રહી ગયું છે. પરેશભાઈ, હું વાત ભૂલી જાત આ ઘડીએ, તમે હતા ને મને યાદ આવી ગયું. મનમોહનસિંહજી આપણા માનની પૂર્વ વડાપ્રધાન એ અમદાવાદ આવ્યા હમણાં સભા કરવા માટે, ને અમદાવાદની સભામાં એ બોલ્યા કે આ નર્મદાના પ્રશ્ને નરેન્દ્રભાઈ મોદી મને મળ્યા નથી. આવું ગંભીર વિધાન વડાપ્રધાન જેવા માણસે કર્યું, અમદાવાદની સભામાં કર્યું. સાહેબ, વડાપ્રધાન એટલે એની એક કક્ષા કહેવાય. એટલે હું તો આજે પણ વડાપ્રધાને નિવેદન કર્યું છે, મનમોહનસિંહજી નહીં પણ ભારતના એક વખતના વડાપ્રધાને નિવેદન કર્યું છે, એટલે હું એની ટીકા કરવાના મતનો નથી. હું એમ માનું છું કદાચ એ સાચા હશે, ચાલો ભાઈ નહીં મળ્યા હોય મોદી સાહેબ, હાલો આપણે માની લઈએ, વડાપ્રધાન કહે છે માનવામાં હું વાંધો, એ એને સિદ્ધાંત તરીકે માનવામાં આપણને વાંધો નથી, કારણ કે અટાણે આપણા વડાપ્રધાન છે એનું હંધું માનવું પડે, આનું માની તો આપણું માનવું પડે. એણે નરેન્દ્રભાઈ મળ્યા નથી. સાહેબ, નર્મદાનો પ્રશ્ન એટલે શું? એ કાંઈ ગુજરાતની કોઈ પાઇપલાઇનનો પ્રશ્ન હતો? ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશ ચાર રાજ્યોના વિકાસનો આધાર જેની ઉપર છે એવી યોજના છે, એનું નામ નર્મદા યોજના છે. એના અમલીકરણની જવાબદારી ખાલી ગુજરાતની છે, બાકી આ ચાર રાજ્યો સાથે સંકળાયેલી યોજના છે. ત્યાં જે વીજળી ઉત્પન્ન થાય છે એની અઠ્ઠાવન ટકા વીજળી મધ્યપ્રદેશને મળે છે, આપણને નહીં મળતી. અઠ્ઠાવન ટકા વીજળી એકલા મધ્યપ્રદેશને મળે છે.
સોળ ટકા વીજળી મહારાષ્ટ્રને મળે છે. પાણી રાજસ્થાન સુધી આપણે પહોંચાડ્યું છે. રાજસ્થાનની અંદર પાણી જાય સાહેબ, રાજસ્થાનની બધી નદીઓ ગુજરાતમાં આવે, પછી સાબરમતી હોય, બનાસ હોય, સરસ્વતી હોય, આ બધી નદીઓના પાણી રાજસ્થાનમાંથી ગુજરાતમાં આવે છે. એનો અર્થ શું થાય? રાજસ્થાન ઉપર છે ને આપણે ઢાળમાં છીએ. એકમાત્ર પાણીનો રેલો કેવડિયાથી નીકળી નર્મદાની મેઇન કેનાલથી રાજસ્થાનની અંદર પહોંચાડવાનું કામ મારી સરકારે કર્યું છે. નેવાના પાણી મોભે ચડાવ્યા કહેવત કોને કહેવાય? એ આને કહેવાય. રાજસ્થાનની અંદર પાણી આપણે પહોંચાડ્યું છે. આવી યોજના, ઈ યોજનાની મંજૂરી જે ડેમના દરવાજા ફીટ કરવાની બાકી હતી એના જવાબમાં દસ વર્ષ સુધી પરવાનગી નહીં આપનાર વડાપ્રધાન એવું બોલે કે મને નરેન્દ્ર મોદી મળ્યા નહોતા. હું રાજકોટથી અમારા મુખ્યમંત્રીના કાર્યાલયની સભામાંથી વડાપ્રધાનને પ્રશ્ન કરું છું કે અમારા નરેન્દ્રભાઈ તમને નહોતા મળ્યા, માની લીધું, ગુજરાત કોંગ્રેસના કોઈ નેતા તમને મળ્યા હતા આ પ્રશ્ને કે નહીં? એના નામ જાહેર કરો. એકલા મોદીજીનું નામ હું કામ જાહેર કરો છો? કરો કે આ અમને મળ્યા હતા, અને ન મળ્યા હોય તેની શોખવટ કરો કે કોંગ્રેસનો કોઈ નહોતો મળ્યો. અને એ કોઈ ન મળ્યા હોય તો હું આ રાજકોટની ધરતી ઉપરથી કહેવા તૈયાર છું કે હું આદરણીય અડવાણીજીની નેતૃત્વમાં ગુજરાતના બધા સાંસદોને લઈ અને તમને રૂબરૂ મળ્યો હતો.